ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્ય લેવલની ચેસની સ્પર્ધા યોજાઈ. ધારીના મેહુલભાઈ ત્રિવેદીએ અમરેલી જિલ્લા વતી તેમાં ભાગ લીધો હતો. આ ખેલ મહાકુંભ અમદાવાદના નિકોલ કોમ્યુનિટી હોલ ખાતે યોજાઈ હતી. રાઉન્ડ પદ્ધતિથી રમાતી આ મેચમાં ત્રણ રાઉન્ડ જીતીને જિલ્લાનું નામ રોશન કર્યું હતું.
2024 ખેલ મહાકુંભ ગુજરાત ચેસનું આયોજન અમદાવાદ નિકોલ ખાતે બહુ સુંદર રીતે કરવામાં આવ્યું. Above 60, above 40 men's and women પ્લેયરોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટ 2010થી માનનીય મોદી સાહેબ અને વી આનંદ, જે પાંચ વખતના વર્લ્ડ ચેમ્પિયન હતા, તેમના સહયોગથી તેમણે ચેસને ગુજરાતમાં સૌ પ્રથમ સ્કૂલમાં દાખલ કર્યું અને એમણે ગામડા સુધી ચેસ પહોંચવું જોઈએ એમનું અભિયાન હતું. ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ હોવા છતાં પણ ચેસમાં એમને વધારે ઇન્ટરેસ્ટ લીધો છે અને બહુ સુંદર રીતે એસી હોલમાં બહુ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ એબવ 60વાળા જે ભાઈઓ બહેનો બધાએ ભાગ લીધો છે અને બહુ સુંદર આયોજન કરવામાં આવ્યું છે.